વિત્ત મંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં પ્રધાનમંત્રી જનધન ખાતાઓ વિશે માહિતી આપી. વિત્ત મંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં પ્રધાનમંત્રી જનધન યોજના વિશે મહત્વપૂર્ણ અપડેટ્સ આપી. તેમણે ખુલાસો કર્યો કે દેશભરમાં જનધન ખાતાઓની સંખ્યા પાંચસો ત્રીસ મિલિયન સુધી પહોંચી ગઈ છે. આ માઇલસ્ટોન સરકાર દ્વારા બે હજાર ચૌદમાં શરૂ કરાયેલ નાણાકીય સમાવેશ પહેલની સફળતાને દર્શાવે છે. તેમના ભાષણમાં સીતારમણે આ ખાતાઓના સરેરાશ બેલેન્સમાં નોંધપાત્ર વૃદ્ધિ પર ભાર મૂક્યો. બે હજાર પંદરમાં પ્રતિ ખાતા સરેરાશ જમા રકમ એક હજાર હતી, જે બે હજાર ચોવીસમાં વધીને ચાર હજાર ત્રણસો સત્તાણું થઈ ગઈ છે. આ વૃદ્ધિ ખાતા ધારકોમાં વધતી નાણાકીય સ્થિરતા અને બચતની આદતોને પ્રતિબિંબિત કરે છે. વિત્ત મંત્રીએ જનધન ખાતાઓમાં કુલ જમા રકમની પણ હાઇલાઇટ કરી છે, જે હવે બે પોઈન્ટ ત્રણ ટ્રિલિયન સુધી પહોંચી ગઈ છે. આ મહત્વપૂર્ણ રકમ જાહેરની બેન્કિંગ સિસ્ટમ પરની વિશ્વસનીયતા અને પીએમજેડીવાયની નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવાની અસરકારકતાને દર્શાવે છે. સીતારમણે આ પહેલને આર્થિક રીતે નબળા વર્ગોને બેન્કિંગ સેવાઓ સુધી પહોંચાડવામાં તેની ભૂમિકા માટે પ્રશંસા કરી. તેમણે નોંધ્યું કે આ ખાતાઓમાં છપ્પન ટકાથી વધુ મહિલાઓના નામે છે, જે યોજનાના લિંગ સમાનતા અને નાણાકીય સશક્તિકરણ પરના પ્રભાવને દર્શાવે છે. આ ઉપરાંત વિત્ત મંત્રીએ ઉલ્લેખ કર્યો કે સડસઠ ટકા જનધન ખાતાઓ ગ્રામ્ય અને અર્ધ શહેરી વિસ્તારોમાં છે, જે દેશના ઓછા પહોંચવાળા વિસ્તારોમાં યોજનાની પહોંચ દર્શાવે છે. ખાતા ધારકોને રૂપે કાર્ડ જારી કરવાનું પણ મહત્વપૂર્ણ લાભ રહ્યું છે. અત્યાર સુધીમાં ત્રણસો ચાલીસ મિલિયનથી વધુ કાર્ડ વિતરણ કરવામાં આવ્યા છે. પીએમજેડીવાય એ વિવિધ સરકારી યોજનાઓ માટે સીધી લાભ ટ્રાન્સફર સુવિધા પૂરી પાડવામાં સહાય કરી છે, તેમજ ખાતા ધારકોને વીમા કવરેજ અને ઓવરડ્રાફ્ટ સુવિધાઓ પૂરી પાડી છે. સીતારમણે દરેક નાગરિકને બેન્કિંગ સેવાઓ સુધી પહોંચ સુનિશ્ચિત કરવા માટે યોજનાને ટેકો આપવાનો અને વિસ્તૃત કરવાનો સરકારનો પ્રતિબદ્ધતા પુનરાવર્તન કર્યો.
What is the total deposit in P M Jan Dhan accounts? It's a very important uh, number. Sir, fifty-three crore accounts, P M Jan Dhan Yojana. fifty-three crore. Our population is one point four one crores. fifty-three crores have P M Jan Dhan. I told you the number of people who have got P M Jan Dhan account today. Are they zero balance accounts? No. Today we have a total of two point three seven lakh crores in those accounts. A Jan Dhan account average had one thousand rupees only as their balance, one thousand rupees. And that is March two thousand fifteen. Today those accounts minimum balance on an average is four thousand three hundred ninety-seven rupees.